કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એમસીક્યુ. તો જે આપણે ટોપિક એક ભણ્યા વર્ગીકરણ, તો વર્ગીકરણને આધારે એમસીક્યુ જોઈએ તો પહેલો એમસીક્યુ જે છે એલાઇલ હેલાઇડ કયો છે મિત્રો? તો એલાઇલ હેલાઇડ માટે આપણે શું કરીએ છીએ કે હેલોજન ધરાવતો કાર્બનમાં સંકરણ કયું આવવું જોઈએ? એસપી થ્રી, અને તે કાર્બન કાર્બન દ્વિબંધ સાથે હોય એને આપણે એલાઇલ કહીએ છીએ. તો આવું તમને ક્યાં જોવા મળે છે? Answer B, S P three carbon carbon double bond નું આઈયુપીએસી નામ ખાલી જગ્યા છે. તો ચાલો હવે આઈયુપીએસી નામ આ બેન્ઝીન જે છે એની સાથે અટેચ આ કાર્બનને આપણે પહેલો નંબર આપીએ છીએ. નીચે જશો તો પણ બે અને ઉપર જશો તો પણ બે. ચાલો તો પહેલા નંબર ઉપર જે અહીંયા જુઓ તો બી, અહીંયા જુઓ તો એમ. જ્યારે વિસ્થાપિત સમૂહ એક કરતાં વધારે હોય ત્યારે આપણે આલ્ફાબેટ યુઝ કરીએ છીએ. તો પહેલાં બી અને પછી એમ, એટલે આવશે one bromo one methyl, one bromo one મિથાઇલનું કામ પૂરું થઈ ગયું. ત્યારબાદ આપણે જોઈશું બે કાર્બન એટલે ઇથાઇલ બેન્ઝીન. તો one bromo one methyl ethyl benzene, answer આવશે એ. વિનાઇલ હેલાઇડ સંયોજન કોને કહેવાય? તો હેલોજન ધરા હેલોજન જે છે એ halogen carbon carbon double bond સાથે હોય એને આપણે શું કહીએ છીએ? Vinyl. Halogen carbon carbon double bond સાથે એટલે આપણે એને કહીશું વિનાઇલ. તો આવું તમને ક્યાં જોવા મળે છે? Carbon carbon double bond, halogen carbon carbon double bond, halogen carbon carbon double bond. It means answer આવશે આપેલા તમામ. જેમિનલ ડાયહેલાઇડ અને વિસિનલ ડાયહેલાઇડ ને આઈયુપીએસી નામકરણ પદ્ધતિમાં ખાલી જગ્યા કહે છે. જેમિનલ ડાયહેલાઇડ હોય કે વિસિનલ ડાયહેલાઇડ એને આઈયુપીએસી નામકરણ પદ્ધતિમાં ખાલી જગ્યા કહે છે. તો એને આપણે શું કહીશું? વિસિનલ હોય કે જેમિનલ હોય, આ છે જેમિનલ, આ છે વિસિનલ, મતલબ એ જે છે ડાયહેલો આલ્કેન, ડાયહેલો આલ્કેન. હેલાઇડ સંયોજનમાંથી હેલોજન ધરાવતો કાર્બન એસપી ટુ સંકરણ ધરાવતો હોય તો તેવા સંયોજનનો પ્રકાર તો એસપી ટુ વાળું હોય તો એસપી ટુ વાળું હોય તો એ કોણ કોણ હોઈ શકે? મેં હમણાં કીધું એ પ્રમાણે કે જ્યારે એસપી ટુ હોય ત્યારે એક આવી રીતે અને એસપી ટુ જે છે એ આ રીતે. તમે એસપી ટુની અંદર જોઈ શકો છો તો પહેલું છે વિનાઇલ, બીજું જે છે એ એરાઇલ. તો વિનાઇલ હેલાઇડ અને એરાઇલ હેલાઇડ, વિનાઇલ હેલાઇડ અને એરાઇલ હેલાઇડ, આન્સર આવશે બી. આ છે વિનાઇલ, પેલો છે એરાઇલ. બેન્ઝાઇલિક હેલાઇડ કોને કહેવાય? બેન્ઝાઇલિક હેલાઇડ કોને કહેવાય? બેન્ઝાઇલ કોને કહેવાય? તો કે બેન્ઝીન ઉપર સી એચ ટુ અને આપણે કહીશું બેન્ઝાઇલ. બેન્ઝાઇલિક હેલાઇડ એટલે આ સ્વરૂપનું ફોર્મ હોવું જોઈએ, મિનિંગ કે બેન્ઝીન ઉપર સી એચ ટુ અને એક્સ માં તો બેન્ઝીન છે જ નહીં, આની અંદર આયરું બેન્ઝીન, તેના પર સી એચ ટુ અને એક્સ મેટા પોઝિશન પર છે, માટે આન્સર આવશે બી. આમાં જુઓ તો એમાં ડાયરેક્ટ બ્રોમિન લગેલો છે અને આમાં બેન્ઝીન છે જ નહીં, માટે આપણે આન્સર આવશે આપણો બી. ઇથિલિડિન ક્લોરાઇડ જેમિનલ ડાયહેલાઇડ, હમણાં જ આપણે કીધું એક જ કાર્બન ઉપર બે હેલોજન હોય, મતલબ તેને આપણે શું કહીએ છીએ? એક જ કાર્બન ઉપર બે હેલોજન, તેને આપણે કહીએ છીએ જેમિનલ. તો આ કાર્બન ઉપર બે ક્લોરીન છે, એક જ છે અહીંયા બાજુ બાજુમાં છે પણ આલ્કિન છે, આપણે આલ્કેન જોઈએ છે અને અહીંયા એક જ છે, માટે આન્સર આવશે એ. કારણ કે જેમિનલ કોને કહેવાય? એક જ કાર્બન ઉપર બે હેલોજન, આ જેમિનલ. અને બાજુ બાજુમાં હોય, સંલગ્ન હોય તો vicinal. Isobutyl chloride, isobutyl chloride C H three C H two C H C H two. આનું આયુપેક નામ જોઈએ તો વન ટુ થ્રી. તો મિત્રો આનું આઈયુપીએસી નામકરણની અંદર આપણે જોઈશું તો વિસ્થાપિત સમૂહની અંદર વાત કરીએ તો અહીંયા છે સીએલ, અહીંયા છે મિથાઇલ, સી અને એમ. તો આલ્ફાબેટ પ્રમાણે પહેલા કોને લઈશું આપણે? ક્લોરીનને. તો one chloro two methyl, one chloro two methyl propane, one chloro two methyl propane, answer B. I U P A C નામ, આઈયુપીએસી નામકરણની અંદર જોઈએ આપણે વન નંબર હમણાં કીધું એ પ્રમાણે આપી દીધો, વન નંબર, ટુ ને થ્રી, આનો સી અને આનો એમ. તો પહેલા આવશે C, one chloro one methyl, one chloro one methyl, અહીંયા એક બે ને ત્રણ કાર્બન છે, propyl benzene, one chloro one methyl propyl benzene, one chloro one methyl propyl benzene એવું ક્યાં છે? તો કે બીમાં.
દસમાની અંદર આઈયુપીએસી નામકરણ જોઈએ આપણે, તો દસમાના આઈયુપીએસી નામકરણમાં સૌથી પહેલા આપણે જોઈશું બીઆર છે અને અહીંયા સીએચ ટુ ફિનાઇલ રિંગ છે. તો આપણે હવે આને પહેલો નંબર આપીએ, કારણ કે બીઆર આલ્ફાબેટ પ્રમાણે પહેલા આવશે વન ને ટુ. તો લખાશે કેવી રીતે? વન બ્રોમો ટુ ફિનાઇલ અને બે કાર્બન છે એટલે ethane, one bromo two phenyl ethane. Clear મિત્રો? Thank you for watching મિત્રો, ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.